નમસ્કાર મિત્રો, શું તમારા ઘરમાં ઉંદરોનો ત્રાસ છે? તમારા ઘરમાં ઉંદરો આંટા મારે છે અને તમે એને ભગાડવા માંગો છો? તો મિત્રો, આજે આપણે બનાવીશું મસ્તની એક જોરદાર કામની દવા. મિત્રો, તમારે એક વાટકીમાં થોડો ઘઉંનો લોટ લેવાનો છે અને હવે ઘઉંના લોટની અંદર તમારે મિત્રો એકથી બે ચમચી જેટલું દળેલું લાલ મરચું એટલે કે ચટણી તમારે નાખવાની છે અને તમારે ચમચીની મદદથી વ્યવસ્થિત તમારે આ લોટ અને ચટણી છે એને તમારે મિક્સ કરી લેવાની છે. હવે બધું વ્યવસ્થિત મિક્સ થઈ જાય પછી તમારે મિત્રો તેની અંદર થોડું પાણી ઉમેરવાનું છે અને ફરીથી તમારે ચમચીની મદદથી મિક્સ કરતું જવાનું છે. તમારે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને વ્યવસ્થિત પેસ્ટ જેવું બને તેમ તમારે મિક્સ કરી લેવાનું છે. તમારે મિત્રો તેની અંદર એક પડીકી જેટલું શેમ્પૂ તમારે ઉમેરી દેવાનું છે. ગમે તમે શેમ્પૂ વાપરતા હોય તમારે નાખવાનું છે અને ફરીથી તમારે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. મિત્રો, લગભગ બેથી ત્રણ મિનિટ સુધી તમારે આ બધું મિક્સ કરવાનું છે, જેથી કરીને વ્યવસ્થિત મિક્સ થઈ જાય. હવે વિડીયોમાં આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ કરીને જણાવો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો લાસ્ટ વિડીયોનો સ્પેશિયલ thanks માનવ દુધરેજિયાને પોરબંદરથી, ધરમસિંહભાઈને રાજકોટથી, કુંદનબેન સુથારને ઉમરેઠથી, લાલપુરી ગોસ્વામીને ગાંધીધામથી, ભારતીબેન ચટવાણીને મોરબીથી, પંકજભાઈ રાણાને ગાંધીધામથી, અનિતાબેન મંસૂરીને ગાંધીનગરથી, અરવિંદગીરી ગોસ્વામીને વામોજથી, હર્ષદભાઈ પ્રજાપતિને ખરોડથી અને ગણપતભાઈ મંસૂરીને પાટણથી જાય છે. તો મિત્રો, તમે પણ તમારું નામ કોમેન્ટ કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, હવે આ બધું એકદમ વ્યવસ્થિત મિક્સ થઈ જાય પછી તમારે મિત્રો એક કોટનનું કપડું લેવાનું છે અને આ કોટનના કપડા ઉપર તમારે આ મિશ્રણ જે આપણે બનાવ્યું છે એને તમારે પાથરી દેવાનું છે. હવે વ્યવસ્થિત કપડા ઉપર આ મિશ્રણને પથરા પથરાવાઈ જાય એટલે કે વ્યવસ્થિત આપણે ચોપડી દેવાનું છે અને એકદમ વ્યવસ્થિત કપડા ઉપર ચોંટી જાય ત્યારબાદ તમારે મિત્રો બેથી ત્રણ જેટલી કપૂરની ગોટી લેવાની છે અને આ કપૂરની ગોટીને તમારે હાથ વડે ભૂકો કરી દેવાનો છે અને આ પાવડર થઈ જાય એને તમારે આ કપડા ઉપર જે આપણે પેસ્ટ લગાવેલી છે તેના ઉપર તમારે વેરી દેવાનો છે. અને મિત્રો, હવે આ ઉંદર ભગાડવા માટેની દવા આપણા માટે બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મિત્રો, તમારે શું કરવાનું છે, આ કપડું છે એને તમારે ઘરની અંદર એવી જગ્યા ઉપર મૂકવાનું છે જ્યાં ઉંદરોની અવર જવર વધારે હોય, જેમ કે તમારા રૂમની અંદર, તમારા રસોડાની અંદર અથવા કોઈ લિવિંગ રૂમ હોય ત્યાં, અથવા તમારો ઓસરી ફરજો હોય, ગમે ત્યાં કે જ્યાં વધારે ઉંદરો આવતા જતા હોય તેવી જગ્યા પર તમારે આ કપડું મૂકી દેવાનું છે. મિત્રો, આ કપડાની અંદર જે આપણે શેમ્પૂ, તીખી ચટણી, કપૂર આ બધું નાખેલું છે તેને ગંધ છે, એના કારણે ઉંદરો તમારા ઘરમાંથી ભાગી જવાના છે. મિત્રો, આપણે ઉંદરો ભગાડવા માટે ઘણી વખત માર્કેટમાંથી દવા લેતા હોય, જેને કારણે ઉંદરો કોઈ એવી જગ્યા પર દવા પીને મરી જતા હોય કે જે સડી જતા હોય અને વાસ પણ આવતી હોય છે.
અને જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. એટલા માટે તમારે મિત્રો આ વસ્તુને મૂકી દેવાની છે. આના ગંધ માત્રથી તમારા ઘરમાંથી ઉંદરો બધા ભાગી જવાના છે અને ઉંદરો મરશે પણ નહીં. તો મિત્રો, ઘરે તમે એકવાર અવશ્ય ટ્રાય કરજો, ઉંદરને માર્યા વગર આપણે આવી રીતના ભગાડવાના છે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.